હેલો નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ગિરનારની લીલી પરિક્રમાની. ગિરનારની લીલી લીલી પરિક્રમામાં તમે જતા હો તો શું શું કાળજી રાખવી જોઈએ તેની સંપૂર્ણ માહિતી વિગતવાર આપવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોજો જેથી કરીને આપને માહિતી સંતોષકારક મળી રહે. તો મિત્રો, જો તમે ગિરનારની લીલી પરિક્રમામાં જતા હો અથવા તો જવાના હો તો મિત્રો ખાસ કરીને ખાવા પીવાની પણ ત્યાં વ્યવસ્થા છે. મિત્રો, સ્વયંસેવકો તેમાં જોડાયેલા છે. પાણીની પણ વ્યવસ્થા છે, પાણીના સ્ટોલ પણ ત્યાં લાગેલા છે, એટલા માટે તમારે તે સાથે લઈ જવાની કોઈ પણ પ્રકારની જરૂરિયાત નથી મિત્રો. બીજું ખાસ કરીને કે મિત્રો હાલ ભારે ભારે ભીડ હોય એટલા માટે તમારે સાચવીને ચાલવાનું છે મિત્રો. મિત્રો, અત્યાર સુધીમાં નવ લોકોના હાર્ટ એટેકથી મૃત્યુ પણ થયા છે, એટલા માટે તમારા સ્વાસ્થ્યની પણ ખાસ કાળજી રાખવી જોઈએ મિત્રો. બીજું એક ખાસ જણાવવાનું કે જંગલ વિસ્તાર હોવાથી મિત્રો જંગલ વિસ્તારમાં ખૂબ ઊંડે સુધી ન જવું જોઈએ. જ્યાં માણસોની અવર જવર હોય તેવા જ વિસ્તારમાં જે રૂટ છે પરિક્રમાનો તેમાં જ ચાલવું જોઈએ મિત્રો, જેથી કરીને વન્ય પ્રાણીના હુમલાના બનાવ પણ ન બને. બીજું એક ખાસ કરીને વિનંતી મિત્રો, તમારે પ્લાસ્ટિક સાથે બિલકુલ લઈ જવાનું નથી મિત્રો. પ્લાસ્ટિક જો લઈ જશો તો તમને પ્રવેશના ગેટથી એન્ટર જ નહીં થવા દે મિત્રો. ત્યાં ચેકિંગ ચાલુ છે, પ્લાસ્ટિકવાળી વસ્તુ લઈ લેશે અને મિત્રો જો અંદર તમે પકડાશો તો તમને દંડ પણ કરવામાં આવશે મિત્રો. અંદર કેમેરાઓ ગોઠવેલા છે તથા વન વિભાગની ટીમો પણ તૈનાત છે, એટલા માટે ખાસ કરીને આ એક તમારે કાળજી રાખવાની જરૂર રહેશે મિત્રો. આજે પરિક્રમાના ત્રીજા દિવસે મોડી રાત સુધીમાં સાડા છ લાખ જેટલા છ પોઈન્ટ પચાસ લાખ જેટલા ભાવિકો નળ પાણીની ઘોડી વટાવીને આગળ વધી રહ્યા છે. તો ત્રણેક લાખ જેટલા ભાવિકો મિત્રો પુણ્યનું ભાથું બાંધીને આગળ રવાના પણ થયા છે. કારતક સુદ અગિયારસની મધ્યરાત્રિથી મિત્રો, એટલે કે બાર કલાકેથી ભવનાથની તળેટીમાં સાધુ સંતોની ઉપસ્થિતિમાં મિત્રો વહીવટી તંત્ર દ્વારા ગિરનારની લીલી પરિક્રમાનો વિધિવત રીતે પ્રારંભ કરાવ્યો હતો અને સૌ સાધુ સંતો જય ગિરનારી અને હર હર મહાદેવના નાદ સાથે મિત્રો શ્રદ્ધાળુઓને આશીર્વાદ આપીને રવાના કર્યા હતા. મિત્રો, દર વખતેની પરિક્રમા કરતાં આ વખતેની પરિક્રમા કંઈક અલગ જ છે. તેનું કારણ છે કે મિત્રો આ વખતે પ્લાસ્ટિક બિલકુલ અંદર લઈ જવા દેતા નથી મિત્રો. એનું કારણ છે કે તમે પ્લાસ્ટિક અંદર લઈ જાઓ તો જંગલમાં મિત્રો તેનું પ્રદૂષણ ફેલાવાની સંભાવના વધી જાય છે, એટલા માટે પ્લાસ્ટિક અંદર નથી લઈ જવા દેતા. બીજા નંબરમાં મિત્રો વન્ય પ્રાણીઓ પણ પ્લાસ્ટિકનું સેવન કરતાં ઘણી વખત આપણે નજરે પડે છે, એટલે તેને પણ નુકસાન થાય છે. એટલા માટે વહીવટી તંત્રને આપણે સપોર્ટ કરવો જોઈએ, વન વિભાગને આપણે સપોર્ટ કરવો મિત્રો આપણી એક ફરજ બને છે. બીજા નંબરમાં મિત્રો, બધું વહીવટી તંત્ર, આખું જિલ્લાનું વહીવટી તંત્ર ખૂબ જ કામે લાગેલું છે. તેમાં પોલીસ વિભાગ હોય મિત્રો, પાણી પુરવઠા વિભાગ હોય કે આરોગ્ય તંત્ર હોય, દરેક પ્રકારનો મિત્રો બધા વિભાગો ખૂબ જ સારી મહેનત કરે છે, કામગીરી કરે છે. એટલે તે બધાને સપોર્ટ કરવો આપણી નાગરિક તરીકે ફરજ બને છે. બીજું મિત્રો, દર વખતેની સરખામણીમાં બસોની સંખ્યામાં વધારો કર્યો છે. આરોગ્યની ટીમોમાં મિત્રો વધારો કર્યો છે. તમે કોઈ પણ જગ્યાએ જાઓ, તમને કંઈ પણ તકલીફ હોય તો તમને આરોગ્યની સેવા તરત જ મળી રહે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મિત્રો, પોલીસ તંત્રના સ્ટાફમાં વધારો કરવામાં આવ્યો છે, ફોરેસ્ટના સ્ટાફમાં વધારો કરવામાં આવ્યો છે. ગયા વર્ષે એક બનાવ બનેલો હતો કે નાની બાળકીને મિત્રો, નાની બાળકી ઉપર દીપડા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. તો એના અનુસંધાને પણ મિત્રો ફોરેસ્ટનો સ્ટાફ વધારી અને ઠેર ઠેર જગ્યાએ પાંજરા પણ મૂકવામાં આવ્યા છે. એટલે એવા ફરીથી બનાવ ન બને તેની ખાસ કાળજી રાખવામાં આવી છે. આ એક પ્રકારની મિત્રો ખાસ વ્યવસ્થા વધુમાં આ વર્ષે કરવામાં આવી છે. તો મિત્રો તેને સપોર્ટ કરવો પણ આપણી ફરજ બને છે. હજી મિત્રો લાખો શ્રદ્ધાળુ દ્વારા મિત્રો તેત્રીસ કરોડ દેવી દેવતાના વાસવાળા ગિરનારની પરિક્રમા કરવાની ચાલુ જ છે મિત્રો. અને હજી ઘણા મિત્રો એન્ટ્રી પણ લઈ રહ્યા છે. અમે આ વિડીયોમાં જે જણાવેલ છે તે વસ્તુની કાળજી રાખવી જોઈએ અને મિત્રો જરૂર જણાય તો જે હેલ્પલાઇન નંબર છે તેના કોન્ટેક પણ કરવા જોઈએ. તો મિત્રો અમને આશા છે કે અમારો વીડિયો આપને ગમ્યો હશે, તો વિડીયોમાં કોમેન્ટ પણ કરો. જો મિત્રો આપને વીડિયો ગમ્યો હોય તો કોમેન્ટ કરો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો. અને ખાસ કરીને મિત્રો જો તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને અમારા દ્વારા જે અપડેટ મૂકવામાં આવે છે તેની નોટિફિકેશન સૌથી પ્રથમ આપને મળી રહે. ફરીથી નવા નવા વીડિયો સાથે મળતા રહીશું મિત્રો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.